દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરની શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલનું ગૌરવ. અખિલ ભારતીય શાળાકીય રમતોની જિલ્લા લેવલની સ્પર્ધા યોજાઈ. સાબરકાંઠા જિલ્લા અંડર 17 બહેનોની કબડ્ડી સ્પર્ધામાં જિલ્લામાં ત્રીજો નંબર પ્રાપ્ત કરીને શાળા તથા કેળવણી મંડળનું નામ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલની દીકરીઓએ રોશન કર્યું. શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલની દીકરીઓ તથા તેમને તૈયાર કરનાર કોચ અમિતાબેન પટેલને પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ તથા મંત્રી શ્રી અમૃતભાઈ દેસાઈ અને હાઈસ્કૂલના આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલ તેમજ શાળા પરિવાર વતીથી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેમજ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.